સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અનેક સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં ટાઈગર ગ્રુપ દ્વારા વેડરોડ પર પણ રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
562 રજવાડાઓને એક કરી અખંડ ભારતનું નિર્માણ કરનારા લોખંડી પુરુષ, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની 146મી જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી કરાઈ હતી. તો સુરતના વેડરોડ ખાતે આવેલા આનંદ પાર્ક સોસાયટીના સિદ્ધાર્થ મંદિર ખાતે પણ ટાઈગર ગ્રુપ દ્વારા મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ સાથે ડોક્ટર તાનાજીભાઈ જાધવના જન્મદિવસને લઈને યોજાયેલા મહા રક્તદાન શિબિરમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે.
ટાઈગર ગ્રુપ અને વાલેકરભાઈ દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. લાયન્સ ક્લબ ઓફ સુરત સેતુ અને એના પ્રમુખ શ્રી સદાકતભાઈ જરદોશ પણ આની અંદર સક્રિયપણે ભાગ લઈને રક્તદાતાઓને આજે પ્રોત્સાહિત કરી રહ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરવા માટેની આ એક શ્રેષ્ઠ રીત હોઈ શકે. જ્યારે અખંડ ભારતનું સપનું એમણે જોયું હતું અને એને સાકાર કર્યું હતું, ત્યારે આ જગતની અંદર જે પણ લોકો કોઈ પણ પ્રકારના દર્દથી પીડાતા હોય, એના ઓપરેશનો દરમિયાન કે બ્લડની કમી આવે ત્યારે, રક્તની જરૂરિયાત હોય ત્યારે આ રક્તની પૂર્તિ કરીને એને અખંડ બનાવવાનું કામ સાચી શ્રદ્ધાંજલિ કહી શકાય. અને એવા પ્રકારનું કામ જ્યારે આ લોકો દ્વારા થઈ રહ્યું છે ત્યારે તમામને અભિનંદન પાઠવીએ છીએ.
લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસે યોજેલા મેગા બ્લડ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.